નમસ્કાર દોસ્તો, આજની કથાવસ્તુ એ સત્ય ઘટના ઉપર આધારિત છે. દોસ્તો, 23 નવેમ્બર 1956, આપણો દેશ હજી નવો નવો આઝાદ થયો હતો. આ સમય દરમિયાન, એટલે કે 23 નવેમ્બર 1956માં એક દુર્ઘટના બને છે. ટ્રેન નંબર 803 ચેન્નઈથી તુતીકોરિન જઈ રહી હતી. આ 803 એક્સપ્રેસની અંદર ઘણા બધા મુસાફરો હતા. તમિલનાડુના અરિયાલુની બાજુના વિસ્તારમાં મારું હૈયારુ નામની નદી ઉપર એક પુલ હતો અને ટ્રેન આ પુલ ઉપરથી પસાર થાય છે ત્યારે અડધી ટ્રેન પુલ ઉપર હોય છે. એ સમય દરમિયાન આ પુલ તૂટી પડે છે અને ટ્રેનના કેટલાક ડબ્બા, કેટલાક કોચ એ પાણીના ધસમસતા પ્રવાહમાં ગરકાવ થઈ જાય છે. અને એ સમયે જે વર્તમાન પત્રોએ આંકડા આપ્યા એ મુજબ લગભગ 150થી 160 લોકોનું મૃત્યુ થયું. તાત્કાલિક અસરથી પ્રવર્તમાન સરકારે તપાસ પંચની નિમણૂક કરી કે આ અકસ્માત પાછળના કારણો ક્યાં છે, કોઈ માનવીય ભૂલ હતી કે કોઈ ષડયંત્ર હતું. એ સમયના તત્કાલીન કલકત્તા હાઈકોર્ટના ન્યાયમૂર્તિ માનનીય હિમાંશુ કુમાર બોઝ એ તપાસ પંચના અધ્યક્ષ હતા અને કમિશન ઓફ રેલવે સેફ્ટી સીઆરએસે આ સમગ્ર જવાબદારી તપાસની સંભાળી હતી. તપાસ પંચે રિપોર્ટ તો 1957માં આપ્યો, એક વર્ષ પછી આપ્યો, પરંતુ જ્યારે આ અકસ્માત 23 નવેમ્બર 1956ની અંદર રેલવે એ પુલ તૂટવાને કારણે જે દુર્ઘટના બની હતી, ત્યારે પાર્લામેન્ટમાં એક બીજી ઘટના બને છે. નાનકડા એવા કદની અંદર ખાદીના શ્વેત વસ્ત્રો, સાદો પોશાક, ખૂબ જ ગંભીરતાથી અને એક ઉદાસીનતા સાથે હાથમાં કાગળ લઈને એક પ્રધાન પ્રવેશે છે.
આ પ્રધાન હતા રેલવે પ્રધાન. રેલવે પ્રધાન આવીને પ્રધાનમંત્રીને પોતાનો કાગળ સોંપે છે અને દુઃખ સાથે અને પૂરી વિનમ્રતા સાથે તત્કાલીન પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુને પોતાનું રાજીનામું સુપ્રત કરે છે. વિરોધ પક્ષ અને શાસક પક્ષ આ રેલવે પ્રધાનના રાજીનામાથી ખુશ નથી થતો. આ પણ એક દુર્લભ ઘટના હતી લોકશાહીની. પરંતુ રેલવે પ્રધાનની સ્પષ્ટ વાત હતી. એમની વાતના કેટલાક અંશો, એનો સારાંશ આ મુજબ હતો કે જો હું રેલવે પ્રધાનના પદ ઉપર બેસીને જનતાએ મને ચૂંટણીમાં ખોબે ખોબે મત આપ્યા હોય અને રેલવે પ્રધાન તરીકે જો હું મારી પ્રજાનું રક્ષણ કે સલામતી ન જાળવી શકું તો મારે આ પદ ઉપર રહેવાનો કોઈ નૈતિક અધિકાર નથી. પ્રધાન એ પણ બોલ્યા કે મને એવું લાગે છે કે હું મારી ભારતની ભોળી નિર્દોષ પ્રજાના વિશ્વાસમાં હું ક્યાંક ને ક્યાંક ઊણો ઉતરો છું. મેં મારી પ્રજાનો વિશ્વાસ જાળવી નથી રાખ્યો, એટલા માટે મને રેલવે પ્રધાન તરીકે રહેવા માટેનો કોઈ હક નથી અને મારી નૈતિક જવાબદારી અને મારો આત્માનો અવાજ એ કહે છે કે મારે આ પદ છોડી રેલવેની જે વહીવટી સિસ્ટમ છે, જે કાર્યક્ષમતા છે, જે અલગ અલગ પદ્ધતિઓ છે, એની સલામતી વધારે વિશેષ અને સુદૃઢ બને એ માટે યોગ્ય વ્યક્તિને આ પદ સોંપવું જોઈએ અને મારા શાસનકાળ દરમિયાન જે કંઈ ક્ષતિઓ રહી હોય એને સુધારો કરવા માટે કોઈ અન્ય બાહોશ વ્યક્તિને રેલવેના પ્રધાન તરીકે નિયુક્ત કરવા જોઈએ. હું મારા પદ ઉપરથી જે અરિયાલુનો દુર્ઘટના, જે રેલ દુર્ઘટના બની છે, એના માટે હું મારી જાતને દોષિત ગણું છું. આ માટે હું પોતે જ જવાબદાર છું, એટલે મારું રાજીનામું ભારતની પાર્લામેન્ટની સામે રજૂ કરું છું.
થોડી ઘણી સમીક્ષા બાદ અને રેલવે પ્રધાનના હઠાગ્રહથી પ્રધાનમંત્રીએ રાજીનામું સ્વીકારવું પડ્યું. દોસ્તો, એ સમયે the Hindu, Times of India અને ન્યુયોર્ક ટાઈમ્સ, ભારતના અને વૈશ્વિક અખબારોએ આ સમગ્ર ઘટનાની એ સમયે એ પ્રકારે નોંધ લીધી અને એમની વિશ્વ મંચ ઉપર સમીક્ષાઓ વર્તમાન પત્રોની અંદર છપાણી. એના કેટલાક મુદ્દા આવા હતા કે ભારતના રેલવે પ્રધાને પોતાની નૈતિક જવાબદારી સમજી જે પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે એ ખરેખર પ્રશંસનીય છે. કોઈ વિશુદ્ધ અને વિરલો માણસ સત્તાની લાલસા છોડીને પોતાની પ્રજાનું હિતનું વિચારીને પોતાની વ્યક્તિગત તેમજ નૈતિક જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપે એ ખરેખર બિરદાવવા પાત્ર છે. બીજી સમીક્ષા એવી પણ હતી કે ભારતના રેલવે પ્રધાને રેલવેની દુર્ઘટનાના અનુસંધાને આપેલું રાજીનામું એ ભારતના લોકશાહી સમગ્ર વિશ્વને એક દિશા આપી છે કે નૈતિકતા કોને કહેવાય અને નિષ્ઠાથી પોતાના પદનું ઉત્તરદાયિત્વ કેવી રીતના સંભાળવું જોઈએ, અને જ્યારે તમને એવું લાગે કે આ ઉત્તરદાયિત્વ હું બરોબર સંભાળી નથી શક્યો ત્યારે મક્કમ અને નિડરતાથી પોતાના પદ ઉપરથી રાજીનામું આપવું એ ખરેખર ભારતીય લોકશાહી અને ભારતીય લોકતંત્ર અને એમના રાજનેતા સમગ્ર વિશ્વને એક આદર્શ નમૂનો પૂરો પાડે છે. દોસ્તો, આજની તારીખે આ બધી વાતો કલ્પનામાં પણ ન આવે કે કદાચ કોઈ દંતકથા કે પરિકથા જેવી લાગે, પણ 1956ની આ સત્ય ઘટના છે. અને આ વિરલો રેલવે પ્રધાન એટલે જે સાદગીભર જેનું આખું જીવન પસાર થયું, જેણે પોતાના સ્થાપિત હિતોને બાજુ ઉપર રાખીને જેને સમગ્ર રીતે પોતાના રાષ્ટ્રને સર્વોપરી ગણ્યું, એવું ઓલિયો અને ફકીર આ રેલવે પ્રધાનનું નામ હતું લાલ બહાદુર શાસ્ત્રી.
દોસ્તો, આ ઐતિહાસિક ઘટના એ ખરેખર ઐતિહાસિક જ છે. આજે આવી કલ્પના પણ ન કરી શકીએ જ્યારે સ્થાપિત હિતથી આજનું રાજકારણ, આજનું લોકતંત્ર ખદબદતું હોય અને દુર્ગંધ મારતું હોય, ત્યારે આવી વાત છે એ થોડુંક લોકશાહીના ઘાયલ થયેલા આખા અસ્તિત્વને થોડીક હૂંફ આપે છે, થોડીક સાંત્વના આપે છે કે આપણી પાસે એ સમયના ઇતિહાસના એવા વિરલ પુરુષ હતા, લાલ બહાદુર શાસ્ત્રી જેવા, જેને સત્તાને ક્યારેય પણ પોતાની ઉપર હાવી નથી થવા દીધી અને પોતાની વ્યક્તિગત જવાબદારી એને નિષ્ઠાથી પોતે સ્વીકારી છે. અને દોસ્તો, જ્યારે એક વર્ષ પછી હિમાંશુ બોઝ દ્વારા, જે કલકત્તાના ન્યાયમૂર્તિ હતા, એનો રિપોર્ટ એવો હતો, એ પહેલાં તો લાલ બહાદુર શાસ્ત્રીએ રાજીનામું આપી દીધું હતું, પરંતુ એ પુલની દેખરેખ રાખવા માટે જે રેલવે તરફથી એન્જિનિયરો નિયુક્ત કરવામાં આવ્યા હતા તેમની માનવીય ભૂલને કારણે આ દુર્ઘટના ઘટી હતી. પરંતુ એ અદનો પુરુષ લાલ બહાદુર શાસ્ત્રીએ દોષનો ટોપલો રેલવેના કર્મચારી ઉપર ન છોડ્યો. ન તો એને એન્જિનિયરોને આ માટે દોષિત ગણ્યા, ના તો એને બિલ્ડરોને દોષિત ગણ્યા, ના તો એને કોન્ટ્રાક્ટરોને દોષિત ગણ્યા. પોતે જ રાજીનામું આપીને પોતાની નૈતિક જવાબદારી સ્વીકારીને પદનો ત્યાગ એણે કરી દીધો. આવા પુણ્ય આત્મા ખરેખર એ આ રાષ્ટ્રનું અને ભારત માતાની ધન્યતા છે કે આવો વિરલ પુરુષ આપણા દેશમાં જન્મ્યા હતા. એમની વિચારધારા, એની સાદગીને દંડવત પ્રણામ. ધન્યવાદ.